નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું Shri N V Thakkar, supervisor instructor electrician, I T I Sanand, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ હું ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત સ્ટાન્ડર્ડ વાયર ગેજ અને માઇક્રોમીટર વડે વાયરનો ગેજ અને ડાયામીટર માપવો એ પ્રેક્ટિકલ વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તાલીમાર્થી મિત્રો, આપણે વાયરની થિયરી વિશે આપણે અગાઉ લેસનમાં જોયું કે અલગ અલગ પ્રકારના વાયર અલગ અલગ પ્રકારના ઉપયોગમાં લેવાતા હોય છે. જેમ કે આપણે હાઉસ વાયરિંગ કરીએ તો આપણે જોયું કે એક અઢારનો વાયર આવે છે. જ્યારે ઘરમાં આપણે વોશિંગ મશીન કે ગીઝર કે એવું વાયરિંગ કરીએ તો આપણે ત્રણ વીસનો વાયર વાપરીએ છીએ. અને ઇન્ડસ્ટ્રીમાં આપણે જઈએ તો જોઈએ છે કે બહુ મોટા કેબલ પણ વપરાતા હોય છે. પરંતુ આપણને આ કેબલની સાઇઝ ખબર કેવી રીતે પડે કે આ કેબલ આ ઉપયોગ માટે વાપરવો કે ભાઈ ઘરકામમાં આપણે આ જ વાયર વાપરવો? તો એટલા માટે આપણે શું છે, વાયરનો ગેજ માપવો ખૂબ જ જરૂરી છે. તો વાયરના ગેજ માપવા માટે આપણે આ પાસે બે સાધન ઉપલબ્ધ છે, એક માઇક્રોમીટર અને બીજું સ્ટાન્ડર્ડ વાયર ગેજ. આજે આપણે સ્ટાન્ડર્ડ વાયર ગેજ અને માઇક્રોમીટર વડે અલગ અલગ વાયરના ટુકડાના ગેજ કેવી રીતે માપવા એ વિશે હું તમને સમજ આપીશ. તાલીમાર્થી મિત્રો, તો આજના આપણે પ્રેક્ટિકલનો હેતુ છે સ્ટાન્ડર્ડ વાયર ગેજ અને માઇક્રોમીટર વડે વાયરનો ગેજ અને ડાયામીટર કેવી રીતે માપવો તે. તો મટીરિયલ્સ એમાં શું જોઈશે? તો આપણે અલગ અલગ વાયરના ગેજના ટુકડા લેવાના છે અને સાધનો તો એક સ્ટાન્ડર્ડ વાયર ગેજ અને બીજું માઇક્રોમીટર. તો આપ જોઈ શકો છો કે આ સ્ટાન્ડર્ડ વાયર ગેજ કહેવાય. તો સ્ટાન્ડર્ડ વાયર ગેજ એટલે શું કે એમાં અલગ અલગ પ્રકારના તમારી પાસે ટુકડા હોય તો તમે એનો ગેજ માપી શકો. આ તમે જુઓ છો કે સ્ટાન્ડર્ડ વાયર ગેજમાં ઘણા બધા આ સ્લોટ આપેલા છે. તો આ સ્લોટમાં સ્લોટને અનુલક્ષીને તમે વાયરનો ગેજ માપી શકો. જેમ કે કોઈ જાડો વાયર હોય તો આ સ્લોટ આટલો મોટો આપ્યો છે, બરાબર? તો આ સ્લોટમાં તમે વાયર નાખીને એને જોઈ શકો કે એનો ગેજ કેટલો છે. એ રીતે અલગ અલગ પ્રકારની સાઇઝના અને ડાયામીટર પ્રમાણે અમે સ્લોટ આપેલા હોય છે અને સ્લોટની સાઇઝ પ્રમાણે અથવા વાયર નાખીને ચેક કરો એટલે તમને વાયરનો ગેજ જાણવા મળે. અને બીજું આપણી પાસે આ માઇક્રોમીટર છે. તો માઇક્રોમીટર એક એવું સાધન છે કે જે એમએમ અને એમએમના દસમા ભાગનું મેઝરમેન્ટ માપતું હોય છે. તો આ માઇક્રોમીટરની એક રચના છે. તો આ જે માઇક્રોમીટર છે જીરોથી પચીસ એમએમ સુધીનો કોઈપણ ડાયામીટર હોય વાયરનો એ માપી શકે. તો આ માઇક્રોમીટરમાં આપણી પાસે જોઈએ છે કે આ છે એનવિલ છે અને સ્પિન્ડલ, એટલે અહીંયા વચ્ચે આપણે એક વાયર મૂકી દેવાનો છે. તો આ થિમ્બલ કહેવાય. થિમ્બલથી આપણે શું છે કે એને રોટેટ કરી અને એક્ઝેક્ટ એક્યુરેટ મેજરમેન્ટ લઈ શકીએ. અને આ તમારું સ્પિન્ડલ છે, અને સ્પિન્ડલને આપણે ફેરવીએ છીએ અને અહીંયા એનવિલ છે, અહીંયા એની વચ્ચે આપણે વાયર લગાવીએ છીએ અને અને જે વાયરનો ગેજ માપવાનો છે એને આપણે અહીંયા રાખીશું. એ હું તમને પ્રેક્ટિકલમાં અમને બતાવું છું કેવી રીતે કરાય છે. અને બીજું આ આખું બેરલ કહેવાય, એ બેરલ ફરતું હોય છે, એટલે અહીંયા એક હોરિઝોન્ટલ સ્કેલ હશે અને એક વર્ટિકલ સ્કેલ હશે, એ બે આપણે મેચ કરવાના અને આપણને વાયરનો ગેજ ખબર પડશે. અને આ જે માઇક્રોમીટર છે તમે જુઓ છો અહીંયા આકૃતિમાં, એ જીરોથી લઈને પચીસ એમએમ સુધીનો કોઈપણ વાયર હોય એનો ડાયામીટર એટલે કે ગેજ માપી શકાય છે.
તાલીમાર્થી મિત્રો, તો આપણી પાસે આ વાયરના બે ટુકડા પડ્યા છે. એનો વાયરનો ગેજ આપણને અત્યારે ખ્યાલ નથી. ઓકે, મારા હાથમાં જે છે તમે જોઈ શકો છો એ સ્ટાન્ડર્ડ વાયર ગેજ એટલે એસ ડબલ્યુ જી છે. એમાં તમે જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારના આવા સ્લોટ આપેલા છે. એમાં જોઈ શકો અલગ અલગ ગેજ છે. આ જેમ કે હું જોઉં કે પાંચ, છ, સાત, આઠ, નવ, દસ આવા અલગ અલગ પ્રકારના આખા ડિવિઝન પડેલા છે, સ્લોટ છે, એ આખા એના ગેજ બતાવે છે. અને જે આ જોડે બતાવે છે ઝીરો પોઈન્ટ બાર, ઝીરો પોઈન્ટ ઓગણીસ, ચાર પોઈન્ટ સુડતાલીસ, એ બધા તમને એમએમમાં આખું ડાયામીટર બતાવે છે વાયરનો. હવે આ બે જે વાયરના ટુકડા પડ્યા છે આપણને એનું અનનોન ગેજ છે, આપણને ગેજ ખબર નથી. એટલે હું શું કરીશ કે ગમે એક ગમે તે એક વાયર લઈશ આમથી. પછી આ તમને જે અલગ અલગ સ્લોટ દેખાય છે એમાં હું વાયરને નાખીને જોઈશ. જે સ્લોટમાં વાયર થોડો ફિટિંગમાં આવતો હોય, એકદમ લૂઝ ના રહેતો હોય પણ ફિટિંગમાં આવતો હોય, એ સ્લોટ તમારે ચેક કરવાનો રહેશે. જેમ કે હું ચાલુ કરું છું અહીંથી, આ નાખ્યો વાયર, આમ નાખતા નાખતા જવાનું, બરાબર છે. એટલે જે સ્લોટમાં તમારે જોવાનું કે હવે આ સ્લોટમાં નથી, ચલો પછી આ સ્લોટમાં ઇઝી આવી જાય. જુઓ તમે જો આ સ્લોટમાં એકદમ ઇઝી આવી જાય છે, બરાબર. હવે આ સ્લોટમાં હું ગયો તો જુઓ મારો થોડીક મને તકલીફ પડે છે આ વાયરની અંદર સ્લોટ પર નાખતા. હજુ હું થોડો આગળ ગયો તો આ સ્લોટમાં મારો વાયર જો બિલકુલ જતો નથી કે નીકળતો નથી એમ. એનો શું થયો કે મારા જે વાયરનો ગેજ છે એ એકચ્યુઅલી આ નથી પણ કયો છે, આ છે, આ આ છે. જુઓ એક તો કારણ કે ઇઝી એકદમ જતોય નથી અને ઇઝી બહાર પણ નથી નીકળતો. અને જ્યારે આમાં ઇઝી બહાર નીકળી જાય છે અને આમાં બહાર કે નીકળતો જતો નથી, એટલે એમ કહી શકાય કે આ જે વાયરનો ગેજ છે એ એકચ્યુઅલી અઢાર અને એક પોઈન્ટ બાવીસ એનો ડાયામીટર છે. તાલીમાર્થી મિત્રો, એટલે આપણે અગાઉ જે વાયરનો ગેજ માપ્યો એ અઢાર હતો, એટલે વાયર કેવો હતો, પાતળો હતો. પણ હવે જે વાયર આ કેવો જાડો છે વાયર, એટલે એનો ગેજ ઓછો છે, એમ દસ ગેજ છે. એ પણ આમાંથી તમને જાણવા મળશે. તાલીમાર્થી મિત્રો, આપણે અગાઉ જોયું કે આ બંને વાયરના જે ગેજ છે એ આપણે સ્ટાન્ડર્ડ વાયર ગેજ વડે માપ્યા. હવે આપણે આ જ બે વાયરના ગેજ આપણે માઇક્રોમીટરથી માપીશું. તો તમે જોઈ શકો કે મારા હાથમાં માઇક્રોમીટર છે, જે જીરોથી માંડીને પચીસ એમએમ સુધીનું આ માઇક્રોમીટર છે. હું ધારો કે આ સ્પિન્ડલને ખોલું છું તો મારે છેલ્લો જે ડિજિટ ખરા, છેલ્લું છેલ્લો નંબર એ પચીસ હશે. એટલે આપણે કહી શકીએ જે જીરોથી પચીસ સુધીનો કોઈપણ ડાયામીટરનો વાયર હોય તો આપણે એનો ગેજ, એના ડાયામીટર એ વાયરનો આપણે આનાથી માપી શકીએ. એટલે લાસ્ટ તમારું જે છે રીડિંગ એ તમને પચીસ સુધીનું મળશે. એટલે એના આ માઇક્રોમીટરને આપણે જીરોથી પચીસ સુધી આપણે માપી શકીએ એવું કહીએ છીએ, જીરોથી પચીસ સુધીનું, બરાબર છે. ઓકે, હવે આપણે જે વાયરનો ગેજ માપવાનો છે એ બે વાયર અહીંયા ટુકડા આપણે મૂક્યા જ છે ઓલરેડી, અને આપણે વારા પરથી એક એક વાયરનો ગેજ માપીશું. હવે આ જે માઇક્રોમીટર છે એમાં આ આ છે થિમ્બલ કહેવાય, ઓકે, આ સ્પિન્ડલ ચાકુ આપણે ફેરવવાનું છે આમ, આ એનવિલ છે, આ બે જગ્યાએ બે જે પાર્ટ્સ છે એની વચ્ચે આપણો વાયર આવશે. આ જે તમારો હોરિઝોન્ટલ સ્કેલ છે જેમાં જીરો પછી one mm, two mm, three mm, four mm, five mm, પછી પાંચથી દસ, દસથી પંદર એ રીતે એમએમના ડિવિઝન પડેલા છે. અને નીચેનો જે સ્કેલ છે એ હાફ સ્કેલ બતાવે છે, એટલે એક એમએમ તો નીચેનો અડધો અડધો એમએમ, પછી એક તો દોઢ, બે તો અઢી, એટલે એ પ્રમાણે આખા ડિવિઝન પાડેલા છે. બીજું કે આ જે છે લખ્યા કે આ જે રોટેટિંગ જે ડિવિઝન્સ છે એ બધા એને પાંચ તો ફાઇવ ડિવાઈડ બાય ટેન કરો એટલે ઝીરો પોઈન્ટ ફાઇવ. એટલે સપોઝ અહીંયા વન આવ્યું અને ફાઇવ આવ્યું તો વન પોઈન્ટ ફાઇવ એમએમ એવી રીતે સમજવાનું રહેશે. તો હવે આપણે ચાલુ કરીએ કે ભાઈ એક પછી એક વાયર લઈને કે એનો ગેજ કેટલો છે આપણે ચેક કરીશું. હવે તો ધારો કે એક પહેલો વાયર લઈએ આપણે, ચલો આ વાયર છે, એનો ગેજ મને ખબર નથી, તો આ વાયરને હું અહીંયા એનવિલની વચ્ચે અહીંયા મૂકી દઈશ, વચ્ચે એક્ઝેક્ટ મિડલમાં, અને પછી આ થિમ્બલનું ફેરવીશ, આમ આમ ફેરવીશ, બરાબર છે. આમ ફેરવતો જઈશું, તમે જોજો અહીંયા. તો પહેલાં એક તો તમને દેખાય જ છે અહીંયા એક એમએમ, પછી તમે ટાઈટ કરી દેશો તો આમ ટાઈટ કરી દેશો તમને લગભગ લાગશે કે એક બસ એક્ઝેક્ટ. પછી આ ફેરવશો તમે આમ, તો આ પણ ફેરવશો તો પણ બિલકુલ અહીંયા પોઈન્ટર હલશે નહીં અને સ્કેલ એમને એમ જ રહેશે, બિલકુલ મૂવમેન્ટ કરશે નહીં. એટલે પછી આપણે માપવાનું તો એક એમએમ તો છે જ, બીજું વીસ એટલે એકવીસ અને બાવીસ, એટલે કે એક પોઈન્ટ બાવીસ એમએમનો આ ડાયમીટરનો વાયર છે એવું આપણે જાણીશું. એક એમએમ છે અહીંયા, બીજું વીસ, એકવીસ અને બાવીસ, એટલે એનો કે વન પોઈન્ટ ટ્વેન્ટી ટુ એમએમનો ડાયમીટરનો વાયર છે અને વન પોઈન્ટ ટ્વેન્ટી ટુ એમએમનો ડાયમીટર છે, બરાબર. એના પરથી આપણને કઈ ખબર ગેજ કેટલો છે, તો પાછો આપણે સ્ટાન્ડર્ડ વાયર ગેજનો ઉપયોગ કરીશું. તો અહીંથી જોવાનું કે વન પોઈન્ટ ટ્વેન્ટી ટુ ક્યાં છે, તો વન પોઈન્ટ ટ્વેન્ટી ટુ અહીંયા છે, એટલે આપણે ખબર પડે કે અઢાર ગેજનો વાયર છે, આવું આપણે સમજવાનું છે. એવી રીતે બીજો વાયર લેશું જે બે એલ્યુમિનિયમ વાયર છે, તો એને આપણે એવી રીતે ચેક કરીશું. તો અમે વાયર લીધો, તો વાયરનું આવી રીતે ફિટ કરું છું, બરાબર, જે અગાઉ સમજાવ્યા પ્રમાણે. અને પછી તમારે સહેજ ધીમે ધીમે રોટેટ કરતા જવાનું, જ્યાં તમને લાગે કે હવે આ ફિટ થઈ ગયું છે એટલે આપણે ઉરકવી જવાનું. અને પછી આ જે થિમ્બલ છે એને ધીમે ધીમે આપણે જવા દેવાનું, આમ આમ કરતાં કરતાં જવાનું, એટલે થિમ્બલ જવા દેવાનું ધીમે ધીમે ધીમે. એટલે તમને આમ ખબર છે અહીંયા આવી જશે, એટલે એક્ઝેક્ટ આ વાયર જો અહીંથી આગળ જતું નથી, ફીટો ફીટ રહે છે. એટલે એક બે ત્રણ અને બીજું પોઈન્ટ પચીસ, એટલે three point twenty five mm ડાયામીટરનો આ વાયર છે. તો થ્રી પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ એમએમનો વાયરનો ડાયામીટર છે. તો આપણે અહીં સ્ટાન્ડર્ડ ગેજ વાયરમાં એક કોષ્ટક પ્રમાણે તમને આપેલું છે ત્યાં જોવાનું રહેશે. તો three point twenty five mm એટલે કે દસ એસડબલ્યુજી, એટલે કે આ જે બે એલ્યુમિનિયમનો જે વાયર છે એ તમારો દસ ગેજનો છે એમ સમજવું. તાલીમાર્થી મિત્રો, એટલે આપણે જે અત્યારે જે બે વાયરના ગેજ માપ્યા એમાં પહેલા વાયરનો જે પહેલો જે પા જે વાયર હતો જાડો વાયર જે દસ ગેજનો હતો અને એનું ત્રણ પોઈન્ટ પચીસ એમએમ ડાયામીટર જોયું, અને જે બીજો વાયર જે પાતળો વાયર હતો એનો ગેજ આપણે અઢાર હતો અને એનો જે ડાયામીટર હતો એ એક પોઈન્ટ બાવીસ એમએમ છે, એ આપણે અવલોકન કોઠામાં આવી રીતે નોંધીશું. તો આ ટેબલ પરથી આપણને એ પણ જોવા મળે છે કે તમે જોઈ શકો છો કે આપણે જે વાયર જે પાતળો લીધો હતો પાતળો વાયર, તો પાતળા વાયરનો તમે જોયું તો ગેજ વધારે છે, જુઓ, અને જે વાયર જાડો હતો તો એનો ગેજ ઓછો છે. એટલે આ વસ્તુ ખાસ આપણે ધ્યાન રાખવાનું.
તાલીમાર્થી મિત્રો, આ જે પ્રેક્ટિકલ કર્યો આપણે એમાં એક સાવચેતી એ લેવાની જરૂર છે કે જ્યારે તમે માઇક્રોમીટરનો ઉપયોગ કરો ત્યારે ખાસ કરીને એની ઝીરો સાથેનું એક એડજસ્ટમેન્ટ જોઈ લેવું પડે કે જે મેઇન સ્કેલ અને જે રોટેટિંગ સ્કેલ છે એ ઝીરો સાથે મેચ થવા જોઈએ. અને બીજું કે જ્યારે સ્ટાન્ડર્ડ વાયર ગેજનો આપણે ઉપયોગ કરીએ ત્યારે વાયર જે વાયરનો ગેજ ચેક કરવાનો છે એ વાયર એક્ઝેક્ટ જે સ્લોટમાં ફિટ થતો હોય, એટલે તે એકદમ ઇઝીલી પણ મૂવ ના થવો જોઈએ કે એકદમ ઇઝીલી બહાર પણ ના નીકળવો જોઈએ. એવું બે ત્રણ વાર તમે ખાતરી કર્યા પછી જ તમારે એ ચકાસવું પડે કે આ વાયરનો ગેજ આટલો છે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની રહેશે. તાલીમાર્થી મિત્રો, હું આશા રાખું છું કે આ પ્રેક્ટિકલ વિશે તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. આભાર.